નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ખેડૂતોને કઈ યોજના હેઠળ સહાય મળશે, જે 2025નું ગુજરાતનું બજેટ બહાર પાડવામાં આવ્યું છે. તો મિત્રો, ખેડૂતોને દિવસે વીજળી મળશે તે માટે કિસાન સૂર્યોદય યોજનાનો અમલ, તેમાં રાજ્ય 97% ગામડાઓમાં દિવસ દરમિયાન વીજ સપ્લાય મળશે. બજેટમાં 2175 કરોડની ફાળવણી કરી છે. સરદાર સરોવર યોજનાની 18 લાખ હેક્ટર સિંચાઈ ક્ષમતા સામે 17.22 લાખ હેક્ટર સિંચાઈ વિસ્તાર વિકસિત થયેલ છે. નહેરોનો નેટવર્કમાં કામો ચાલુ છે. કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડના ધિરાણની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી, જેનો ગુજરાત પણ અમલ કરશે. તેમાં 7% વ્યાજ રાહત આપવા 1252 કરોડની જોગવાઈ કરાઈ છે. તેમજ પ્રાકૃતિક કૃષિ અભિયાનને વેગ આપવા 400 કરોડનીથી વધુ જોગવાઈ છે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા હાલમાં સહાય વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય કરવા 1612 કરોડની જોગવાઈ છે. પાકને વન્ય પ્રાણીઓથી બચવા ખેતર ફરતે ફેન્સિંગ કરવા 500 કરોડની જોગવાઈની જાહેરાત કરાઈ છે. Agro processing and export promotion માટે 100 કરોડ રૂપિયાની જોગવાઈ. મત્સ્ય ઉત્પાદનમાં વૃદ્ધિ અને રોજગારીની સર્જન માટે 1622 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. માછીમારી માટે માળખાકીય સુવિધાઓ, સ્ટોરેજ, પ્રોસેસિંગ અને નિકાસ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ખેતીની જમીન પર મત્સ્ય ઉછેર કરવો હોય તો બિન ખેતી મંજૂરી લેવી નહીં પડે. ગીર ગાયના સંવર્ધન, સંરક્ષણ અને આનુવંશિક ઓલાદ સુધારણા માટે ધરમપુર ખાતે સુવિધા સ્થાપવામાં આવશે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? તો વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.